R S S એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જેણે આવતા વર્ષે સો વર્ષ પૂર્ણ થવાના છે, ત્યારે વર્ષ ઓગણીસો પચીસથી આરએસએસનું મુખ્ય કાર્યાલય મહારાષ્ટ્રનું નાગપુર રહ્યું છે. પરંતુ હાલમાં આ મુખ્ય કાર્યાલય નાગપુરથી શિફ્ટ કરીને દિલ્હીમાં લાવવાનું છે તેવી અટકળો ચાલી રહી છે. તે વચ્ચે એક પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે કે આરએસએસના વડા મોહન ભાગવત સંઘનું સંચાલન દિલ્હીથી કરશે કે પછી નાગપુરમાં જ રહેશે? નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આગામી વર્ષે તેની શતાબ્દીની ઉજવણી શરૂ કરશે, ત્યાં સુધીમાં નવી દિલ્હીમાં તેનું નવું નિવાસસ્થાન તૈયાર થઈ જશે તેવી અટકળો ચાલી રહી છે અને એવો અંદાજો પણ લગાવવામાં આવી રહ્યો છે કે આરએસએસના આ નવા કાર્યાલયમાં ચાર એલિવેટર્સ, એન્ટ્રી પોઈન્ટ્સ પર એક્સરે મશીન્સ તેમજ એક કન્વેન્શન હોલ, ઓફિસો અને રહેણાંક રૂમોની સુવિધા હોઈ શકે છે. અને આરએસએસમાં નાયબ વડા સમક્ષ અધિકારી સહસંચાલક દત્તાત્રેય હોસબલે અને મહામંત્રી અરુણકુમાર સહિત ટોચના અધિકારીઓ આ ઇમારતમાંથી સંઘનો કાર્યભાર સંભાળી શકે છે તેવી અટકળો પણ ચાલી રહી છે. તે વચ્ચે એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આરએસએસના વડા મોહન ભાગવત સંઘનો કાર્યભાર નાગપુરથી સંભાળશે કે પછી તેઓ નવી દિલ્હીમાં બેસશે? તેમજ સૌથી મહત્વની વાત તો એ છે કે જો દિલ્હીમાં સંઘનું નવું કાર્યાલય ચાલુ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક બીજેપીનું પ્રેશર આરએસએસ પર રહી શકે છે. અને બીજી બાજુ મોહન ભાગવતે જણાવ્યું હતું કે સંઘ પરિવારના સભ્યોને સરકાર પર તેમની નિર્ભરતા ઘટાડવા માટે નિર્દેશો અપાયા છે અને ભાજપમાં પ્રવેશ મેળવવા માટે આરએસએસને સંભવિત દ્વાર તરીકે જોવો નહીં. તો હવે જોવું રહ્યું કે આરએસએસનું આ નવું કાર્યાલય રાજકારણમાં કંઈ નવા જૂની કરાવે છે કે કેમ. તો આવી નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.